આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બોલો આરવી, આ કોણ આવ્યું હે? કોણ આવ્યું?
રોહિત.
મુંબઈથી આયા. બોલો માનસી, તમારે કોઈ કેવું છે? અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો કે
કશું નહીં કે. અમારી પછી
ચેનલ સબસ્ક્રાઈબ કરજો,
નાખવા કરજો,
હા, લાઈક કરજો, શેર કરજો.
કરજો, શેર કરજો.
જય માતાજી કર.
જય માતાજી. હેલો ગાઈસ, તો
અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
હમ
તો અમારી વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
ભરવા ગયા હતા લારી લઈને, તો ભરીને લાવી દીધા છે. તમને દેખાડી દઉં, બ્લોગમાં બને રહેજો. જો આ એરંડા ભરીને લાવી દીધા છે, ખેતરમાં ફોડી દીધા છે અને હવે આપણે ચાર વાટવા જવાનું છે, તો બ્લોગમાં તમે બન્યા રહેજો મિત્રો. તો મિત્રો તમે જોઈ લો, આપણે હવે ચાર વાટી લીધી છે. હાલ ચાર વાટી છે, જવું તો તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે ઘરે જઈ અને કુંડી સાફ સફાઈ કરવાની છે, એ પણ તમને વ્લોગમાં દેખાડીશું, તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. એ પણ તમે જોઈ લો, હાલ જ વાટીને લાવ્યો અને આપણે આ કુંડી સાફ કરવાની છે. આ કુંડી સાફ કરવાની છે. જો કેટલો શેવાળ વળ્યો છે, એટલે હાલ જ સાફ કરવાની છે. તો તમે વ્લોગમાં બને રહેજો, સાફ કરીને એ પણ તમને દેખાડીશું. આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો કુંડી પછી સાફ કરીશું, પહેલાં જમી લઈશું. જો જમવામાં બાજરીના રોટલા અને વાલોળ, ડુંગળી અને વટાણાની મિક્સ સબ્જી બનાવી છે, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. આપણે જમી લઈશું હવે. થઈ છે અને પાણી ચાલુ કરી દીધું છે ભરવા માટે. જો કુંડી કેવી સાફ થઈ છે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે તમે વ્લોગમાં બન્યા રહેજો, આપણે નાહી લઈશું. તો મિત્રો આપણે રાયડો કઢાવવા માટે ખેતરમાં આવી ગયા છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડી દઉં.
મિત્રો, તો રાયડો કઢાઈ રહ્યો, તમે જોઈ લો. આપણે હેડ્યા છે ઘરે, તો વ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણે જમવા બેસી ગયા છીએ, તો તમે જોઈ લો, વંગારેલી ખીચડી બનાવી છે અત્યારે. અને મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી મિત્રો.